આગળ વાત કરીએ તો ફરી એકવાર જીએસટીવીનો અહેવાલ ગરીબ લોકો માટે મદદરૂપ સાબિત થયો છે. Mehsana ના વડનગર તાલુકાના ઉંડણી ગામની દેના ગ્રામીણ બેંકના મેનેજરે કરેલી લાખો રૂપિયાની ઉચાપત કેસમાં છેવટે બેંકના સંચાલકોને મેનેજર વિરુદ્ધ વડનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની ફરજ પડી છે, જે કાર્યવાહી બદલ ગ્રામજનોએ જીએસટીવીનો આભાર માન્યો છે.
Mehsana ના વડનગર તાલુકામાં આવેલું ઉંડણી ગામ, જ્યાં હાથમાં બેંકની પાસબુક લઈને ઉભેલા આ લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. આ ગામમાં આવેલી દેના ગ્રામીણ બેંકમાં એકસો ચુમ્માલીસ ખાતેદારો પૈકી એકસો સત્તર ખાતેદારોના બચત ખાતા સાથે ચેડા કરીને બેંકના તત્કાલીન મેનેજર મુકેશ રાઠોડે રૂપિયા સુડતાલીસ પોઈન્ટ પચાસ લાખની ઉચાપત કરી હતી. આ ઉપરાંત મુકેશ રાઠોડે રૂપિયા ત્રીસ હજારની હંગામી ઉચાપત પણ કરી હતી. ગામના ગરીબ ખાતેદારોની મેન્યુઅલ પાસબુક અને ઓનલાઈન પાસબુકમાં બનાવટી સહીઓ કરીને મુકેશ રાઠોડે ઠગાઈ કરી હતી, જે અંગે ગત છ તારીખના રોજ જીએસટીવી દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવતા તેની અસર વર્તાઈ છે. આખરે બેંકના સંચાલકો દ્વારા ગરીબ ગ્રામજનોની જીવનની કમાઈ ચાઉ કરનાર બેંક મેનેજર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો બીજી તરફ મુકેશ રાઠોડે પણ ગામના કેટલાક ખાતેદારોના ખાતામાં નાણાં જમા કરાવવાનું શરૂ કરતા અંદાજે રૂપિયા વીસ લાખ જેટલી રકમ પરત આવી ગઈ છે. આ તમામ કાર્યવાહી બદલ ગ્રામજનોએ જીએસટીવીનો આભાર માન્યો છે.
દેના ગુજરાત ગ્રામીણ બેંક છે વલાસણા શાખા, એના મેનેજર પુનિતભાઈ જાનીએ ઉંડણીના મેનેજર છે રાઠોડ મુકેશભાઈ મોગાભાઈ, એમના વિરુદ્ધમાં એક ફરિયાદ આપી છે. એ ફરિયાદની અંદર કુલ એકસો ને ચુમ્માલીસ જે ખાતા ધારકો છે એમના અલગ અલગ ખાતામાંથી એમણે પૈસા ઉપાડ્યા છે ધારકોની સહીઓ લઈને, પરંતુ એ જે ખાતા ધારકો છે એમને પૈસા નથી આપ્યા. અમુક ખાતામાંથી એણે પોતે સહીઓ કરી અને ખાતા માંથી પૈસા ઉપાડ્યા છે.
પાંચ વર્ષમાં ગ્રામજનોનો વિશ્વાસ કેળવીને આ છેતરપિંડી આચરવામાં આવી હતી. જેમ જેમ લોકો પોતાના ખાતામાં તપાસ કરતા ગયા તેમ તેમ સમગ્ર હકીકત બહાર આવતી ગઈ. ગ્રામજનોની રજૂઆત બાદ ઉચ્ચ કક્ષાએ તપાસ કરાતા મેનેજરે ગ્રાહકો પાસેથી લીધેલા રૂપિયાના વાઉચર આપી દીધા હોવાનું સામે આવ્યું હતું, પરંતુ બેંકમાં તે રૂપિયાની એન્ટ્રી કર્યા વિના જ મુકેશ રાઠોડે આ રૂપિયા પોતાના ખિસ્સામાં સેરવી લીધા હતા. જો કે બેંકના સંચાલકોએ નાણાં પરત આપવાની ખાતરી આપ્યા બાદ પણ વીસ દિવસ સુધી કોઈ કાર્યવાહી નહીં થતા ગ્રામજનોએ જીએસટીવીનો સંપર્ક કર્યો હતો, જે બાદ જીએસટીવીમાં અહેવાલ પ્રસારિત થતા હવે બેંક સંચાલકોએ મેનેજર મુકેશ રાઠોડને સસ્પેન્ડ કરીને તેની વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે.
અમે વલાસણા બેંક મેનેજરને, પાટણ બેંક મેનેજરને, ગાંધીનગર બેંક મેનેજરને રજૂઆત કરી હતી, પણ એમને અમારી વાત સાંભળી નથી. પણ જીએસટીવી દ્વારા અમને એવો સારો એવો પ્રતિભાવ મળ્યો, જેથી અમારા ગામના પચાસેક ટકા નાણાં પરત ચૂકવાઈ ગયા છે.
બેંકના સંચાલકોએ મુકેશ રાઠોડને સસ્પેન્ડ કરીને તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવતા પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે કૌભાંડી મેનેજરે ગ્રાહકોના ખાતામાં પૈસા જમા કરાવવાનું શરૂ કરી દીધું છે. અત્યાર સુધીમાં વીસ થી પચીસ લોકોના ખાતામાં વીસ લાખ જેટલી રકમ જમા થઈ ગઈ છે. જો કે આ કૌભાંડની સમગ્ર હકીકત આરોપીના પકડાયા બાદ જ સામે આવશે. સંકેત સીડાના, GSTV, Mehsana.